એમાં ચાર હજાર કલાક વોચ ટાઈમ જોઈએ અને હજાર સબસ્ક્રાઈબર જોઈએ તે મળે.
લબર લેતો આવતો કારખાને.
લાર બધા પીડ્યા કારખાને. લબ્બરની તો ત્રણ જણ.
મીરાભાઈ કાલ
દાંત પડી જાય એમ. જ્યાં
દુકાને છે ને એ તો કોઈ આપતું જ નહીં. તમે તો મારે બે વાર લેતા.
ન થાય એટલે ન થાય એટલે ન થાય, હું પાછું. ઓ મનીષભાઈ, જય માતાજી. How are you live right new? Oh beautiful. ક્યાં હાલ ચાલ મનીષભાઈ? મનીષભાઈ, અવાજ આવે છે મારો?
ઓકે.
મનેલા હેલી mother coming, I am coming. એ ભાઈ, આવું આવું લખોમાં મને અંગ્રેજી તો આવડે. આને કેટલી ઘડી કહું? હાલો મનીષભાઈ, how are you? Coming. ક્યાં ક્યાં મનીષભાઈ, ક્યાં છો?
આવો મનીષભાઈ, કાલે આવો આંટો મારવા, પધારો. I am not working setting setting okay. એવું છે, મારે સેટિંગમાં વાંધો છે, મારે જોવું જોઈએ. હા, બરાબર. આમાં જવાનું. મને આ ક્યાં આવડે આવું કરતા? અને કેમ થાય? મારે કંઈક સેટિંગમાં આવ્યું છે બધા જાળે, આપણને ક્યાં આવડે એવું કરતા? I am not what waiting set this setting okay. Language language નહીં બદલે, અંગ્રેજી જ રહે એવું લાગે મને. કોકને ધંધે લગાડી દો એમ છો? કેમ કોકને ધંધે લગાડી દો એમ? એમ મનીષભાઈ, કોકને કેમ ધંધે લગાડી દીધા? તમને તમને ધંધે લગાડી દીધા એમ? અરે ઓ મનીષભાઈ, લ્યો પાછું આ How are you coming to Gujarati now? આમ કેમ મનીષભાઈ પાછું અંગ્રેજી આવ્યું? એની માને આ અંગ્રેજી ને ગુજરાતી ને એમ કેમ થાય? સુરત આવ્યા તો કહેવાય ને, એટલે સુરત જ શું કીધું ને. દેહમાં હોય તો હું હું લાઈવમાં ન આવું કોક ના કોક દી તો હું લાઈવમાં જાઉં પણ કોઈને કોમેન્ટ નથી કરતો. લાઈક આપી દેવાની, ડબલ ટેપ કરીને નીકળી જવાનું. ક્યારેક મજા આવે તો બેહવાનું લાઈવમાં. કાલ દેહમાં જવું છે.
પંખાનો પવન કેમ ને આવતો?
બેટરી લો, બેટરી લો એમ થોડું હાલે. તમે લાઈવ કરીને તમે સુઈ જાઓ, હું સુઈ જાઉં. સુવાનું કેમ કહો છો? એકને એક વાત કેટલી વાર કેવી, તમને ખબર ન પડતી? આજ સુવાનું નથી. રોહિત ઓફિશિયલ આવો, તમારું સ્વાગત છે, પધારો, જય માતાજી. આવો ભુવનભાઈ, જય માતાજી. વાહ ભાઈ વાહ વાહ, આવો ભુવનભાઈ, પધારો, તમારું સ્વાગત છે.
જય માતાજી, પધારો. ઓ રોહિતભાઈ, જય માતાજી કલેજા, જય માતાજી, જય માતાજી. શું કેમ જમી લીધું? હા ઓ ભાઈ, જમી લીધું. ભવનભાઈ કે જય માતાજી, જય માતાજી. સુનિલ સુનિલ નકુમ, તમે સુરતમાં છો? હા, સુરત હો. લાઈક આરતી એસ વન. મોજ ભૈલા, એકદમ મોજમાં ભૈલા, તમે કેમ છો? હું લાઈક નો કરું. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હું લાઈક ના કરું. જય માતાજી, જય માતાજી. સુનિલ નકુમ, કયા જિલ્લામાં છે તમે? સુરતમાં કાપોદ્રા. રોહિતભાઈ કે આપણે ગુજરાત અમદાવાદથી. ઓકે ઓકે, કોમેન્ટ કરી દેજો. ગુજરાત અમદાવાદથી. હું લાઈક ન કરું. જય માતાજી, જય માતાજી, જય માતાજી. Like done. કેમ છે કાકા? એકદમ મજામાં હો ભુવનભાઈ, મોજે મોજ હો. રોહિત ઓફિશિયલ, આપણે સુરત અમદાવાદથી. મારા વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. કોઈ પણની ચેનલ હોય તો રિટર્ન મળી જશે. લાઈક કરજો, કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હું લાઈક ન કરું. જય માતાજી, જય માતાજી. આપણે વેમ પડે છે ડાઉટ. રોહિત ઓફિશિયલ આપણે. જય માતાજી, જય માતાજી. સુનિલ નકુમ, જય માતાજી. આઠસો છ સબસ્ક્રાઈબર એવું છે, સરસ. તમે નવા હોય તો મારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કોમેન્ટ કરી દેજો. વિડીયોમાં રિટર્ન મળી જશે. ભુવનભાઈ કે જય માતાજી, જય માતાજી, જય માતાજી. શેના કારીગર છો તમે? મથાળાના. ઓહો, ભુવનભાઈ જય માતાજી, લાઈક ડન. આવો કિશોરભાઈ પધારો, તમારું સ્વાગત છે. જય માતાજી, જય માતાજી. રોહિતભાઈ, રોહિત ઓફિશિયલ મોજ. કિશોરભાઈ કે લાઈક ડન. અને જીતુભાઈ કલેજા કે જય માતાજી ભાઈ. આર જે બ્લોગ બસો બાવીસ, જય માતાજી, જય માતાજી. કિશોરભાઈ કે જય માતાજી. ભવનભાઈ, ભવનભાઈ કે જય માતાજી. કિશોરભાઈ, મેં કીધું એક બે જણા આવશે આપણા ઓલામાં. જય માતાજી, જય માતાજી.
હું કિશોરભાઈ કે તમે લાઈવ નથી કરતા? કિશોરભાઈ બંધ કરી દીધું, દેખાતા નથી. જય શ્રી રામ, જય શ્રી રામ કિશોરભાઈ. અમારી મથાળામાં જગ્યા છે, આવો ને તમે. પંદર રૂપિયા ભાવ છે. વિઠ્ઠલનગર માતાવાડી. યાર આઘું બહુ પડે આપણે. હાલે પંદર રૂપિયા ભાવ, આઘું બહુ પડે. પંદરની પાંત્રીસ ભાવ હોય તો આપણે કટિંગ તો બનાવી દઈએ. આઘું બહુ પડે ને. સને મુદ્રા બાજુ હોય તો કોક, ગાયત્રી બાજુ, ઘનશ્યામનગર એ બાજુ હોય તો કોક. પાછા દરબારોને ભરવાડોને બેહાડે ને ભાઈ. લાઈવ બંધ કરી દીધું ભાઈ સાવ. એવું થોડું હોય કે જો આ કિશોરભાઈ, આપણે લાઈવ શરૂ કરીને તમે બંધ કરી દો. ક્યાં છો અત્યારે? સુરત. આવો અંકુશભાઈ, જય માતાજી ભાઈ, પધારો, તમારું પણ સ્વાગત છે. કેમ છો? એકદમ મજામાં અંકુશભાઈ. તમે કેમ છો અંકુશભાઈ? પવનભાઈ, મારે કમેન્ટ નથી વાંચવાની. મેં ખોટું ખોટું લાઈવ કર્યું હતું. મેં કીધું કોણ કોણ આવે જોવું છે મારે. કઈ જગ્યાએ? કાપોદરા, કાપોદરા. પવનભાઈ જય માતાજી. અંકુશભાઈ કહે છે, કિશોરભાઈ કહે જય હિન્દ જય ભારત. અંકુશભાઈ કે પવનભાઈ જય માતાજી. પવનભાઈ કે જય માતાજી અંકુશભાઈ. અંકુશભાઈ કે લાઈક ડન. કિશોરભાઈ કે જય માતાજી અંકુશભાઈ. અંકુશભાઈ કે મોજમાં હો ભાઈ. પવનભાઈ કે ઓકે ભાઈ. હું ખુદ કારડિયા રાજપૂત છું, એવું છે? ઓકે. હા, અમુક જગ્યાએ પાછા બેહાડતા નથી એટલે મેં કીધું. બાકી કઈ નહીં, આપણે એવું કઈ બાંધણ બાંધણ હોય નહીં. અમુક જગ્યાએ બેહાડતા નહીં, પછી બેહાડીને પાછા પૂછે, એટલે કીધું હતું. શું હાલે છે કિશોરભાઈ અને ભવનભાઈ? તમે દરબાર છો મોટા ભાઈ? હા ભાઈ, મારે એવું બની ગયેલું છે એટલે મેં કીધું. એક જગ્યાએ હું બે વાગે બાર રૂપિયામાં આજથી ચાર વર્ષ પહેલા બે દી બેઠો ને રવિવારે મને પૂછ્યું, પછી રવિવારે પૂછ્યું તમે કેવા છો? મેં કીધું દરબાર. તક અમે બેહાડતા ને. મેં કીધું કાંઈ વાંધો નહીં. મને પગાર આપ્યો તરત. મેં કીધું પગાર હું પગારે લઈ જાય, અત્યારે નથી જોતો મારે. કાકા લાઈવ કરે અને એમને તો આવીએ એવું થોડું આવે. હા, કિશોરભાઈ કે મોજ. અંકુશભાઈ કે તો સારું હો ભાઈ. બસ મજામાં હો. તમારે કેમ છે અંકુશભાઈ?
પવન, ત્રણ મિનિટ લાઈવ રહેવા દેવાનું છે આપણે. પંદર મિનિટ પૂરી કરવાની છે કાલે. મેં ખાલી ટ્રાય મારવા કર્યું, મેં કીધું હવે કોઈ આવે કે નહીં, ભૂલી ગયા કે આવે એમ જોવા. હું હવે આમાં લઈ સપોર્ટ વાળાનો ફોટો પાડીશ, મને ખબર પડે કેટલા જણા આવ્યા. હા, સ્ક્રીનશોટ પાડો. અગિયાર જણા આવ્યા, અગિયારમાંથી છ જણા લાઈક આપી. કેટલી લાઈકની મારે કઈ જરૂરી નથી. સ્ક્રીનશોટ પાડી લીધો. હવે પવનભાઈ કે કેમ ભાઈ? હર હર મહાદેવ, હર હર મહાદેવ. હમ જય માતાજી, જય માતાજી. એક મિનિટ રહેવા દેવાનું છે હવે શરૂ, બરાબર? પછી બંધ કરવાનું છે આપણે. છેલ્લી એક મિનિટ છે. જય માતાજીની કમેન્ટ કરો બધા. અત્યારે સુનિલભાઈ, હું દેહમાં જવાનું છે કાલે, બરાબર? મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દસ તારીખે આવવાનું છે બીજી બીજા મહિનાની, ત્યારે મળશું આપણે. આવો જશોદાબેન, જય માતાજી, જય માતાજી. Like done. કેમ છો? એકદમ મજામાં. આવો પકુભા, જય માતાજી ભાઈ, પધારો, તમારું પણ સ્વાગત છે. જશોદાબેન, હવે ડેલી બેન નામ મારે કહેવાનું હતું કા?
પક્કુભાઈ, હું તમારા લાઈવમાં કાલ કા કાલ આવ્યો તો લાઈક આપી હતી, કમેન્ટ નથી કરી મેં, ચાલુ કામે હતો ને એટલે. કાઠી દરબાર છો તમે કે ઘર ઈચ્છા દરબાર છો? ગરાસિયા, ગરાસિયામાં આવીએ નકુમભાઈ. ડેલી બેન, હા ડેલી બેન, ગરાસિયા દરબારમાં આવીએ અમે, ભાવનગર. જય માતાજી, જય માતાજી બેન. હાલો, હવે મારી પંદર મિનિટ પૂરી થઈ ગઈ છે, હવે લાઈવ બંધ કરું છું. બધાને જય માતાજી. અરે હું લાઈવ નથી કરતો ભાઈ. ના ના, તમે નહીં, ઓલા પક્કુભા. આ પક્કુભાઈ ગયા છે ઝાલા. આ નહીં, કાઠી તો એ પાછા કાઠી છે કાં છે ને. સોરી સોરી પક્કુભા, તમે નહીં. હા, તમારું ગામ કયું? બગદાણા. બગદાણા, બગદાણાની બાજુમાં આવ્યું મારું ગામ, સુણા મારું ગામ છે. એ પક્કુભા કાઠી હશે, તમે તમે નહીં. મારી ભૂલ પડી ગઈ, સાચી વાત છે તમારી. સુનિલભાઈ, મારું ગામ બગદાણાની બાજુમાં આવેલું છે, સુણા મારું ગામ છે, મહુવા તાલુકો. ઓલો બની મને ખબર
આવતો ખરા પર.
નો ભાવે, મને ખબર પડી ગયા કયું છે. હવે એકલો લાવતો નહીં. આવો ગીતાબેન, લાઈક અગિયાર, ઓકે. હાલો બધાને જય માતાજી, બાપા સીતારામ, જય ભવાની માં. બધા ભાઈઓ બહેનોને જય માતાજી, જય ભવાની માં. હવે મારે લાઈવ બંધ કરવું છે. જય માતાજી ગીતાબેન. ગીતાબેન, તમારે કાંઈ પણ કહેવું હોય તો બોલો, એકાદી કમેન્ટ કરી નાખો. હાલો, જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, જય માતાજી બધાને, જય માતાજી, જય માતાજી, જય ભવાની માં, જય માતાજી. હાલો, જય માતાજી.